જિગ્નેશ ખાન બનના હો તબીબી જીત સકતે હો મોદી એમ કે ના હિન્દુઓને મુસ્લિમોને આ દેશ માં આપણે સહભાગી બનાવી ને જોઈએ મોદી ખાન કે નવરાત્રી પર રાજકોટના નીલ સિટી ક્લબમાં તેના આયોજક ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વીએચપીના કાર્યકર્તાઓ વચ્ચે બબાલ થઈ હતી આ બબાલ બાદ હવે વિશ્વ હિન્દુ પરિષદના આયોજિત એક કાર્યક્રમમાં તેના નેતા ધર્મેન્દ્ર પાવાણીએ મોટું નિવેદન આપ્યા આપ્યું હતું અને આ નિવેદન આપતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને જિજ્ઞેશ મેવાણી પર તેમણે પ્રહાર કર્યા હતા તેમાં તેમણે કહ્યું કે આ નેતાઓને મુસ્લિમો પ્રત્યે જો આટલો જ પ્રેમ હોય તો તેની પાછળ ખાંડ લગાવી દે ઇન્દ્રનીલ રાજ્યગુરુના

कांग्रेस के जिग्नेश मेवानी को कहना चाहता हूं आपको सौ करोड़ हिंदू और इस गुजरात में पांच करोड़ हिंदू विद्यमान है इसलिए राजनीति करते हो मुसलमानों से ज्यादा प्यार है तो चले जाइए काश्मीर घाटी में चले जाइए भिवंडी में चले जाइए अहमदाबाद के झुआपुरा में दरियापुर में कोपटियावाड़ में चले जाइए राजकोट के मुस्लिम कस्बे में આપનાવ જીતના હેન્દ્રો જે વિષય માં બોલી રહ્યા છે એ નકલી હિન્દુત્વ વાળા લોકો એજ કોઈ હિન્દુ માટે આવા શબ્દ પ્રયોગ કરી શકે તદુપરાંત આ ભાજપ બી ટીમ છે અને ઉઘરાણા કરી અને એનું જીવન નિર્વાહ કરતી એક છે અને ભાજપ એનો અનુકૂળ લાગે ત્યારે ઉપયોગ કરે હું એ ભાઈ કોઈ કોણ હતા કોઈક હતા એમ કીધું તમે ગ્રહમંત્રી જયારે કોઈ મુસ્લિમ આરે દાંડિયા રાસ લે છે તો ગ્રહમંત્રીને કેમ કેવા ગયા મોહન ભાગવત જયારે એમ કે આપણે મુસ્લિમો ના હિન્દુઓને મુસ્લિમોને આ દેશમાં આપણે સહભાગી બનાવીને રહેવું જોઈએ મોદીને ખાન કેશે એનો દુરુપયોગ આ એક ગુંડા ટોળથી છે અને એ ગુંડા ટોળકીનો આ ભાજપ સરકાર એને છાવરે છે એને પ્રોત્સાહન આપે છે ઉડદાવે કે હવે જાઓ આખા ગુજરાતમાં જાઓ બધા દાંડિયા રાસોમાં કબજો જમાવો ભાજપ નું કયું ન કરે તો ન ચાલે એવી વાત કરો આ બધું એ કરી દે અને સામે બાકી આ ગાયોના નામે ઉઘરાણાઓ જે કરે છે કોક ને મારી નાખે કોક ને મારે અને એમાં પાછા ઉઘરાણા પણ કરે તો આ મોદી સૌથી વધારે એક્સપોર્ટ થાય છે કેમ ત્યાં કઈ બોલતા નથી મુસ્લિમ નામ રાખી અને હિન્દુઓ ઘણી બધી પેઢીઓના માલિક છે જેઓ કામ કરે છે ગૌ માસ ને એક્સપોર્ટ કરવાનો એ સૌ ત્યાં ન્યા વિશ્વ હિન્દુ પરિષદ આ વિશ્વ હિન્દુ પરિષદ એટલે નકલી હિન્દુત્વ છે અને એના કઈ કહેવાથી મને લેસ માત્ર ફરક એટલે નથી પડતો અને બહુ આનંદ વાત એ છે કે બહુ આનંદ વાત એ છે કે એ લોકોને જયારે બહુ તકલીફ પડે ને ત્યારે આવું બોલતા હોય છે અને એનો મતલબ એ થયો કે એની એની વાસ્તવિકતા કે દમ લોકો છે વાસ્તવિકતા દેખાડી દીધી કોઈ રાય કરીને છે સુરત બાજુ એમણે એમની અસલીયતા દેખાડી દીધી કે ભાવનગરમાં એ લોકોને માર ખાવો પડ્યો એટલે વિશ્વ હિન્દુ પરિષદ નું ખોખલા પણ હું બહાર આવ્યું અને આવું રિએક્શન કરે એમાં મને કઈ નવું લાગતું નથી